જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. સવારના 6:30 વાગી ગયા છે. પક્ષીઓનો અવાજ આવે છે અને બધા ઉડે પણ છે. માલ હાટું જે સારો રાખ્યો હતો એ બધો અત્યારે આમને નાખી દીધો છે. હજી એને ખડકવાનો છે. આઘી વાડીએ થોડી ખાટી રહી ગઈ તો ત્યાં જવાનું છે. તો આજે મેં જલ્દી જલ્દી રસોઈ બને એવી રસોઈ બનાવી નાખી છે, કારણ કે હમણાં જ તે બસ જમીન તરત જવાનું છે. 6:30 વાગે એટલે 7 વાગે ત્યાં ખેતર પૂગવાનું છે. તો સારાને તો અત્યારે પડ્યો રહેવા દઉં, કારણ કે આમ તો વાદળછાયું વાતાવરણ છે, એટલે થોડીક ચિંતા છે કે ભાઈ સારો જો સાટા 5 પડશે ને તો બધો સુકાઈ ગયેલો અને સારો સોના જેવી ગુંદડી બધી છે તો બગડી જાય, તો એને પણ ખડકાવાની છે આજને આજ. અને આઘી વાડીએ હાટું ખાલી કરી અને એ ખેતરનું પણ કરવાનું છે. તો આજે બબ્બે કામ છે એટલે જલ્દી રસોઈ બનાવીને જલ્દી કામ કરવાનું છે. તો મસ્ત સારો બધો કાલ વેહી નાખ્યો છે, એટલો આવી ગયો છે આપણે. તો હવે તો વરસાદ છો હોય તો ચિંતા ન રહે હુકલ સારાની પણ અને લીલા સારાની પણ. લીલો પણ મસ્ત સારો બની ગયો છે અને હુકલ સારો પણ મસ્ત આવી ગયો છે. ને આજે મેં સવારના વહેલા વહેલા સેવ બનાવી નાખી છે, જે એકદમ ઝડપથી રસોઈ બની જાય.
વાંચતી હોય એમ ન બોલતી.
સવાર સવારમાં જેનિશા અને પપ્પાને મદદ કરે છે, આમ તો સેવાય કરે છે કા.
લાઈટ વહી ગઈ એટલે પછી પવન વિનાનો તારે
લાઇટ વહી ગઈ એટલે પવન નાખી છે જેનિશા.
ગરમી થઈ કે નહીં કા?
જેની તને નથી થતી?
ખેતર જાય છે અત્યારમાં વહેલા 7 વાગ્યામાં. હજી તો સૂર્યદેવે ત્યાં નીકળતા આવે છે.
વાદળા એટલા છે ને તે દેખાતા નથી સૂર્યદેવ.
ને નેળમાં તે આપણે એકદમ મસ્ત આ ગળો છે.
આ જો આ ગળો છે. હા, કેટલી મસ્ત છે, લીલી છે. આખો ઉનાળો વહી ગયો ને તોય તે
આ લીલી જ રે, આ હુકાઈ નહીં.
તો
અને તમે કાપીને મૂકી જો ને,
કેટલી લીલી છે.
લીલી જ રે આ. આપણે વળતા લેતા જાહું.
જોઈએ આપણે. હા, વળતા લેતા.
તો હાલો અત્યારે તો આપણે ખેતર પાછી થોડીક હાઠિયું રહી હતી તો એ હાઠિયું ભેગી કરી લઈએ.
આજ તો વહેલા કામ પતાવી નીકળી ગયા.
હા, સવારના હજી 7 જ વાગ્યા છે.
રસ્તામાં કતગુંદીનું ઝાડ આવ્યું છે, તો આપણે ખેતર જતા હોય અને જો રસ્તામાં હાલતા હાલતા આપણને ભૂખ લાગી હોય ને તો આપણે હારે નાસ્તો ન લીધો હોય તો પણ હાલે, કારણ કે કચગુંદી, પીલુરી અત્યારે ઉનાળામાં આવા બધા પાણી ન હોવા છતાંય ફળ આવે ને જેથી કરીને આપણે ખાઈ, આમાં રસ પણ એટલો મસ્ત ગળો હોય જેથી કરીને આપણને કેલ્શિયમ જળવાઈ રહે અને ભૂખ પણ ન લાગે.
તો આપણી બધી જ વાડીને આ હેઠેથી લઈને આમાં હેઠેની બધી હાઠીઓ ભેગી થઈ ગઈ છે અને આવી રીતના કુંદડા બનાવી નાખ્યા છે અને બાજુવાળાને જોતી છે એટલે બધી હાઠીઓ આપણે એને આપી દઈએ, એટલે જેથી કરીને હળગાવી પણ ન પડે અને ખેતર ખાલી થઈ જાય. એટલે આપણે દેશી ખાતર પાથરી પછી ખેડાવાનું રહે. એટલે ગાયોનું ખાતર આપણે બધું જ આખી વાડીમાં નાખી દેવાનું છે. તો આપણે આજે વાડીનું બધું કામ પૂરું થઈ ગયું. હેઠા હરડ હારા થઈ ગયા છે, હાઠીઓ પણ ખાલી કરી નાખી છે, થોડીક લઈ ગયા છે અને હવે ખેડાવાનું અને ખાતરનું કામ બાકી છે. તો એ હવે દાદા અને જેનીના પપ્પા કરાવશે. મારે હવે વાવણી થાય તેથી આવવાનું છે વાવવા. ને આ રસ્તો છે, કાસો રસ્તો છે, તો માટી હોય એટલે ચોમાસે વરસાદ આવે એટલે બહુ જ તે ગારો થાય અને ઊંડો રસ્તો થઈ જતો. તો પછી આ વખતે બધા ખેડૂએ વિચાર્યું કે આપણે ટાશ પુરાઈ દઈ, તો બધાએ થઈને ટાશ પુરાઈ દીધી. રસ્તો બની ગયો છે મસ્ત. ઉનાળાની એટલી ગરમી છે છતાંય હરિયાળી જેવું લાગે છે, લીલું સમ વાતાવરણ અને વાદળા પણ મસ્ત થઈ ગયા છે.
રસ્તામાં કદગુંદી મળી ગઈ ને એટલે કદગુંદી ઉતારવા મળ્યા, પણ આખા નાખા ઓલા તોડી લીધા.
એક એક કહીએ મેળવે.
હા.
એટલે અમને લઈ લીધી છે. આપણે જો આ લીમડાની હરતી ગળો છે ને એ લઈ લઈ, કારણ કે એકદમ લીલી અને તાજી ગળો કહેવાય આને. આ બધી ગળો છે એ જૂની અને હુકાઈ ગયેલી છે. ખેતરનું કામ બતાવીને રસ્તામાં કદગુંદી આડી આવી, કદગુંદી લઈ લીધી ને હવે આવી છે ગળો. તો આ તાજી અને એકદમ લીમડાની હરતી છે થળિયાની, તો એ જ ગળો આપણે લેવું. આ તો બધી હુકાઈ ગયેલી છે.
એ તૂટશે નહીં કાંઈ એમ ભાઈ, દાંતડા કાપીને. હા, પતલી ગળો ન લે, જાડી થોડીક લે ને. આ જો ઓલી હજી મૂળિયામાંથી રહી ને ઉડી લીલાવડી જોઈ. મસ્ત ગળો છે.
આ લઈ લઉં.
હા, એ મસ્ત. બસ હવે કાપી નાખે ને. રેડી. એટલે તો ગળો આપણે ખૂટશે નહીં. તો ખેતર આપણે જે બધી હાઠી ભેગી કરવાની હતી બધી હાઠી ભેગી કરી નાખી અને હવે જઈશી ઘેરે. અને ઘેરે જતા જતા તો ગળો મળી છે તો ગળો લેતા જઈએ. આપણે રસ્તામાં જ બધી ઔષધિ મળી જાય.
કદગુંદી,
કદગુંદી મળી હજી.
પીલુરી આડી આવે.
હા, તો આ બધું લેતા જઈએ ઔષધિ ને લીમડાનું દાંતણ થઈ જાય.
લીમડા.
ખેતર જઈને બધી ઔષધિ મળી જાય.
આમ તો આપણે ઘર પાસે જ છે પણ અહીંયા.
હમ.